બધા મિત્રોને સ્વાગત છે તમારી એક ન્યૂ બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. સવાર તો હજી નથી થઈ, ટૂંકમાં કંઈક 6 વાગ્યા છે, 6 નહીં, હજી તો 5 જ વાગ્યા છે. અને આપણે ટૂંકમાં બ્લોગ અત્યારે ચાલુ કરી દીધો. આખો બ્લોગ બતાવ્યો છે અને બીજો બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે સોફામાં એકલો હોઉં, એકલો હો મિત્રો ભાઈડો. અહીં છે બારી આપણી, અત્યારે બંધ રાખીએ કારણ કે ટાઈટ પડે છે. આપણા ભાઈબંધો છે બધા બાયણે ગયા છે બીજા સોફામાં. મેં અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજની વાત કરું તો આપણે જવાનું છે ગુજરાત વિધાનસભા જ્યાં આવેલી છે, હા, ત્યાં જ જવાનું છે. ત્યાં લગભગ છે ને મિત્રો, બ્લોગ તો હું નહીં બનાવી શકી, કારણ કે ત્યાં ને મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલે મોબાઈલ લગભગ નહીં લઈ જઈ શકી. એટલે ત્યાંનો બ્લોગ નહીં, પરંતુ બીજે કંઈક બાયણેનો બ્લોગ છે ને બનાવી અને નાખી દઈશ. અને બારે કોલેજ તરીકે તમને વ્યૂ બતાવી દઉં મિત્રો. અને હવે ઉપર બાકાજી બોલતી જાય છે બસ, અને આપણે ઉપલા માળે છે. અને સોફો તો જો મિત્રો, મજા આવી ગયો. ભાઈડા સુતા હોય. અહીંયા આપણો ધુઓ છે અને અહીંયા ચાર્જિંગ નો બોર્ડ છે અને અહીંયા બાકી લાઈટ છે. અહીંયા સોફો છે. અને મિત્રો, બ્લોગ તો તમે ઘણા જોયા છે, પણ તો સ્કૂલની અંદર પ્રવાસનો બ્લોગ આપણે લગભગ તો મને પેલો જ છું એવો વ્યક્તિ બ્લોગર કે જે પ્રવાસનો બ્લોગ બનાવે છે. તો મિત્રો, ખૂબ જ આપણે તમારા સપોર્ટ બતાવજો, એટલે હું ડેલી ટુ ડેલી બ્લોગ નાખતો જઈશ. બ્લોગ જોવાની મજા આવશે, કારણ કે પ્રવાસમાં તમે ફરીથી તમારી યાદો તાજા થઈ જાય અને કે કોઈ ગયું ના હોય પ્રવાસમાં તો ખબર પડી જાય કે સ્કૂલનો પ્રવાસ કેવો હોય. એટલે જેમ બને તેમ વધારે સપોર્ટ બતાવજો અને વીડિયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેમ બને વધારે શેર કરજો. મળ્યું. 6 વાગ્યા છે અને જવાનું હતું, પણ અત્યારે બસ ખોટકાઈ ગઈ છે આપણી. આપણા સોફામાં આવ્યા છે આપણા ભરતભાઈ, આ પણ બ્લોગર છે મિત્રો.
સબસ્ક્રાઇબ કરી દેજો આપણા ચેનલને અને આપણે બંને થઈને બ્લોગ બનાવવાનું ચાલુ રહેશે, એટલે બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
અને ચેનલનું નામ કહું તો હે ભરત આંબલિયા બ્લોગ્સ, અને ફૂલ છે ને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફૂલ સપોર્ટ બતાવજો. બાકી અત્યારે તમે ચેક કરો, બસ આપણી ખોટકાણી છે. બોલ બોલ ભાઈ. સવાર થઈ ગઈ છે અને તાણે જ બસ ખોટકાણી છે. હવે આમાં બીજી બસ લગભગ આવે છે, કંઈક કે એવું કંઈક બહુ જાજી ખબર નથી શું કરે. કયું નહીં તો આ રોડની સાઈડમાં બેઠી છે, એટલે વાત જોઈને બેઠા હે. હવે બીજી બસ કઈ આવે એની વાત જોઈ છે. વાંધો નહીં, આગળ. હાલો મિત્રો, અત્યારે ઘણી લગભગ 2, 1.5, 2 કલાક થઈ ગઈ. હવે લગભગ બીજી બસ આવે એવું કી છે બધા. અહીંયા આપણો સોફો હતો અને અત્યારનો ફરી પાછો એક વખત વ્યૂ બતાવી દઉં. પ્રમાણે છે ને અને આપણે હા ઉપલા માળે નહીં. હાલો હવે આગળ જોઈ ક્યાં જાય તમને બતાવી. હાલો, આપણા કેમ્પસ ડાયરેક્ટર આવી ગયા મિત્રો.
કેમ્પેક્સ ડાયરેક્ટર, પરિશ્રમ શૈક્ષણિક સ્કૂલ, કનોડા. અમારો પ્રવાસ અત્યારે જઈ રહ્યો છે ગાંધીનગર સચિવાલય વિધાનસભા. ત્યાં અમે 12 વાગે જમી ભોજન કરીને વહેલે સવાર મુલાકાત લેશું. અત્યારે હું વિદ્યાર્થીઓના બધાના સમાચાર લઈ રહ્યો છું.
પ્રિન્સભાઈ આગલા બ્લોગમાં જોયા છે તમે. આનો હરખ મિત્રો આમાં જ નથી. કઈ વાંધો નહીં, આગળ બન્યા રહેજો. હાલો મિત્રો, ફાઇનલી સવાર થઈ ગઈ છે અને આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે. ત્યાંથી પાછા હાલતા થઈ ગયા છે અને અત્યારે આપણી બસ પણ બદલી ગઈ છે મિત્રો. જો ઓલી બસમાં કંઈક વાંધો આવ્યો હતો એટલે વહી ગઈ, બીજી બસ આવી ગઈ. આ બસ કંઈક વધારે સારી છે. અને અહીંયા બેહાણ છે, આપણા ઠેલા બેલા પડ્યા હતી, ચાર્જિંગ છે અને અહીંયા પડ્યા છે બુટુ. મિત્રો દેખાડી દઉં આપણા ફરારી નવો મિત્રો, કંઈ ઘટે નહીં. મકાજી બોલાવવાની છે આપણે. અને અત્યારનો વ્યૂ તમને હાલો બતાવી દઉં જરાક. આ પ્રમાણેનો છે. ગાંધીનગર જવાનું છે, હજી ટૂંકમાં પહોંચ્યા નથી. અત્યારે હાલો મિત્રો, આપણે ટાઈમિંગમાં થોડોક ફેર થયો છે. આપણે પહેલાં જવાનું હતું ગુજરાત વિધાનસભાએ, પણ તેની પહેલાં બસ કોઠાણી હતી એટલે એને ટાઈમિંગમાં ચેન્જ થયો છે. આપણે પહેલાં જઈએ ત્રિમતી મંદિરે અને આ છે આપણા ભાઈબંધો બધા. હાલો તો ત્યાં અંદર જાઓ અને પછી બ્લોગ બનાવું. તો હાલો મિત્રો, અત્યારે આપણે મંદિરની અંદર તો આવી ગયા છે અને મારા અવાજમાં થોડોક તમને ફેર લાગતો હોય, કારણ આ પ્રવાસમાં આવ્યો એટલે થોડોક હાથ બેસી ગયો છે, એટલે અવાજમાં થોડોક એડજસ્ટમેન્ટ કરી લેજો. અને આ પ્રમાણેનું કંઈક આપણા ભાઈબંધો છે, લાઈનમાં જાય છે અને સામે મંદિર છે, એ તમને હાલો બતાવી દઉં. અને આ પ્રમાણેનું કંઈક છે મંદિર, ત્રિમતી મંદિર છે, જે આવેલું છે ગાંધીનગરમાં. અને કંઈક આ પ્રમાણેની મૂર્તિ છે આ. જો મિત્રો, તમને હવે છે ને સાવ અંદરથી બતાવી દઉં, કંઈક આ પ્રમાણે છે. બધા મિત્રો દર્શન કરે છે અને કંઈક આ પ્રમાણેની મૂર્તિ છે અને ત્રિમતી મંદિર છે. આ ફરી પાછું તમને કહું હું, કંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. અને હવે મિત્રો આપણે અંદર આવી ગયા છે. આ કંઈક આ પ્રમાણે ચિત્રો દોરેલા છે. આ આપણો ભાઈબંધ અને આ પ્રમાણેનું કંઈક છે, આમાં બધું લખેલું છે. હવે ડીપમાં બહુ એટલું ટાઈમ નથી કે આમાં બધું જોઈ.
અને આ પ્રમાણેનું છે, બધા મિત્રો જાય છે. અને અત્યારે આપણે આવી ગયા અહીં એક શો જોવા માટે, જે ભણવા વિષયલક્ષી હોય છે કંઈક. એ હાલો તમને બતાવી દઉં, જોઈ લેજો જરાક આગળ. હવે મારો છે ને અવાજ અહીંયા બંધ કરી દઉં. હવે તમે આનો અવાજ સાંભળજો, થોડી ક્લિપ તમને બતાવી દઉં કે શું કહેવા માગે છે એ.
ઓ નો, એક તો મોડું ઉઠાયું ને ઉપરથી આ ગેસને પણ અત્યારે જ જવાનું થયું. હવે નાસ્તાનું શું કરું?
મમ્મી, જલ્દી કર, હમણાં બસ આવી જશે. મમ્મી, ફરી ભાખરી ને દૂધમાં બોર્નવિટા કેમ નથી નાખ્યું? હું નથી પીવાનો.
તારી જાતે નાખી લે ને, ત્યાં ટેબલ પર જ તો પડ્યું છે. મારે હજી ચિંટુનું ટિફિન ભરવાનું છે.
તમને તો
ફાઇનલી હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે ગુજરાત રાજ્યની વિધાનસભા ગાંધીનગરમાં. અને જે વિઠ્ઠલભાઈ છે, અને અત્યારથી અહીં બહારથી તમને બતાવી દઉં, અંદર તો ત્યાં છે ને મનાઈ છે મોબાઈલ લઈ જવા માટે, કોઈ પણ પ્રકારનું કંઈ સાધન લઈ જવાનું નથી. એટલે બહારથી જ તમને બતાવી દઉં કે આ પ્રમાણે આપણે ગુજરાત રાજ્યની વિધાનસભા, જ્યાં આપણે ઘણા મિત્રો મળી લીધું. અને હવે મિત્રો આપણે પાછા જઈએ છીએ અને આ પ્રમાણે જોઈ લ્યો કે અંદરથી તો આપણે આવતા રહ્યા અહીં, ત્યાં મોબાઈલ એલાઉડ નહોતો એટલે ત્યાંથી આવતા રહ્યા છે. અને હવે ડાયરેક્ટ જાય આગળ, હવે ક્યાં જવાનું છે એ હવે આગળ નક્કી થશે અને પછી તમને હાલો આગળ હવે તમને ડાયરેક્ટ મળું. હાલો મિત્રો, ફાઇનલી આપણે જમી લીધું છે. આપણે ગયા હતા વિધાનસભા ગુજરાતની, ત્યાંથી આવતા રહ્યા છે અને હવે પાછું જવાનું છે લગભગ અક્ષરધામ. હા, અને અત્યારનો વ્યૂ બતાવું તો આ પ્રમાણે છે કંઈ, બીજા પ્રવાસ બહુ થાય. અને હવે છે ને આજનો બ્લોગ ને પૂરું કરી નાખો, એટલે હવે અક્ષરધામ લગભગ જવાનું છે, ત્યાં ફોન અલાઉડ નથી. હવે ક્યાં જવાનું થાય એ હવે પાર્ટ 2માં આવશે, કારણ કે આજનો બ્લોગ મેં હવે પૂરો કરી નાખો, આ બ્લોગ લાંબો થઈ ગયો. એટલે હાલો હવે વિડીયોની અંદર ન આવો તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને સારી અત્યારે હાલો મિત્રો, આપણે આવી ગયા છે બધા આપણા ભાઈબંધને નાસ્તો કરવા માટે. મેગી બેગી ખાઈ છે અને ભીડ થઈ ગઈ છે દુકાનમાં, કારણ કે આવી ગયા છે દુકાને, બધા નાસ્તો કરે છે. આપણે તો કરી લીધો છે અને હવે ડાયરેક્ટ ક્યાંક આગળ જઈએ, ત્યાંથી પછી તમને ડાયરેક્ટ બ્લોગમાં કંઈક બતાવીશ.